બોટાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ આગોતરું વાવેતર કરાયું છે, ત્યારે કૂવામાં પાણી ખૂટતા વાવેતર કરેલ બિયારણ ફેલ જાય તેમ છે અને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થવાની સંભાવનાઓ છે. જેથી લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલ શરૂ કરવાની માંગ સાથે બોટાદ જિલ્લા સરપંચ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. બોટાદ જિલ્લામાં લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલ પસાર થાય છે. આ કેનાલથી બોટાદ જિલ્લાના રાણપુર, બરવાળા, બોટાદ તાલુકાના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળે છે. ત્યારે હાલ ખેતીમાં પાણીની તાતી જરૂર છે, તેથી લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલ શરૂ કરવા માટે સરપંચ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. હાલ ખેતીની સિઝન શરૂ થઈ છે. જે ખેડૂતોને કૂવા કે બોરમાં પાણી હોય તેવા મોટા ભાગના ખેડૂતોએ આગોતરું વાવેતર કર્યું છે, પરંતુ હાલ મોટા ભાગના ખેડૂતોની વાડીમાં કૂવા કે બોરમાં પાણી ખૂટી ગયા છે, જેના કારણે ખેડૂતોએ લીધેલ મોંઘા ભાવના બિયારણો ફેલ જાય તેવી સ્થિતિ છે અને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થાય તેવી શક્યતાઓ છે. ત્યારે બોટાદ જિલ્લા સરપંચ પરિષદના સભ્યો દ્વારા આજે બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલ શરૂ કરવા માંગ કરી હતી. જો લીંબડી બ્રાન્ચ કેનાલ શરૂ કરવામાં નહીં આવે તો ખેડૂતોને ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે તેમ સરપંચ પરિષદના મહામંત્રીએ જણાવ્યું હતું.
મારા પરિચયમાં તો બોટાદ જિલ્લા સરપંચ પરિષદ છે એના મહામંત્રી તરીકે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે વિગત?
આવેદનપત્ર આપવાનું કારણ સાહેબ એ છે કે અત્યારે અમારે લીંબડી બોટાદ બ્રાન્ચ કેનલ અમારી ગામડામાંથી પસાર થાય છે. હવે અહીંયા અત્યારે પીવાનું પાણી અને સિંચાઈની પાણીની ખાસ જરૂરિયાત છે. ખેડૂતોએ જે તે સમયે પોતાની યોજના હતી કૂવા બોર, એમાંથી લોકોએ એવડા એમને ઓલું કપાને ઝાડ તલ આવું બધું ઉગાડી દીધું. હવે અત્યારે નર્મદા નહેર નથી આવી અને વરસાદ નથી આવ્યો, એટલે એ બિયારણ ફેલ જાય એવી પરિસ્થિતિ ખેડૂતોની છે. ભાઈ, આ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ઉદ્દેશી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી લાગણી અને માંગણી એ છે કે તમે તાત્કાલિક આ નહેર ચાલુ કરો તો કરોડો રૂપિયાનું બિયારણ બચી જાય એવું છે. અને આનો ફાયદો અમારે ધારો કે જોરાવરનગર, વઢવાણ, લીંબડી, રાણપુર, બોટાદ, વલીપુર વગેરે તાલુકાના ગામડાને જબરજસ્ત ફાયદો થાય એવું છે અને કરોડો રૂપિયાનું બિયારણ બચાઈ જાય એવું છે. એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબે એમને આવેદનપત્ર આપ્યું અને માન્ય મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ વાત થઈ તો અમને 2 દિવસ પછી આવો એવું અમને કીધું છે.
આગામી દિવસોમાં આપનો પ્રશ્ન હલ નહીં થાય તો શું છે?
ન છૂટકે સાહેબ, અમારે તો જો અમારે વિનંતી સિવાય બીજો કોઈ ઉપાય નથી અને ન છૂટકે જો ચાલુ ન થાય તો ખેડૂતોની પાસે આંદોલન સિવાય કોઈ રસ્તો નથી. ન છૂટકે, શોખથી નહીં.
ભાઈ જીજીભાઈ લીંબોલા.
ભાઈ, આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે ખેડૂતો દ્વારા.
હા, અમારે બોટાદ બ્રાન્ચ મેઇન કેનલમાં પાણી નથી. ખેડૂતોએ જે કૂવામાં કે બોરમાં પાણી હતું એનો મહત્તમ ઉપયોગ કરી અને કપાસિયા છોપી દીધા છે. અત્યારે કપાસ સુકાય છે, તો પાણી ન આપે તો 4થી 5 લાખ હેક્ટરમાં જે વાવેતર થઈ ગયું છે મેઇન બ્રાન્ચો નીચે એ બધું ફેલ જાય છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોને ડેમમાં 124 મીટર પાણી છે અને પાણી તાત્કાલિક આપે એના માટે અમારે એમએલએને વારંવાર ફોન ઉપર રિક્વેસ્ટ કરી છે અને આજે કલેક્ટર સાહેબને મુખ્યમંત્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપ્યું છે કે અમને શક્ય એટલું વહેલી તકે પાણી આપો, જેથી અમારું કરોડો રૂપિયાનું બિયારણ બચી જાય અને ખેડૂતો પાયમાલ થતા બચી જાય. અને માનનીય મોદી સાહેબનો જે ઉદ્દેશ છે કે ખેડૂતોને બમણા કરવા છે, પણ બમણા નથી કરવા, પાસે રે બસ એટલી અમારી લાગણી માગણી છે.
કેનલમાં જો પાણી આપવામાં આવે તો કેટલા ગામોને ફાયદો થશે?
ઠેઠ સાહેબ વઢવાણ અને લખતર પાસેથી આ બે કેનાલો શરૂ થાય છે અને નાથી હાલો એટલે વઢવાણ, લીંબડી, ચોડા, રાણપુર, બોટાદ, ગઢડા ઘણા તાલુકામાં આવી જાય છે અને ઓછામાં 4 થી 5 લાખ હેક્ટર જમીન આની નીચે આવી જાય છે અને મોટા પાયે ખેડૂતોને ફાયદો થઈ જાય છે.
આગામી દિવસોમાં જો પાણી નહીં છોડવામાં આવે તો કેવા પ્રકારની રણનીતિ?
સાહેબ, પાણી ન આપે તો ખેડૂતોને આંદોલન કરવા સિવાય છૂટકો નથી. ન છૂટકે અમારે આ પગલું ન ભરવું પડે એટલા માટે અમે સરકારને, માન્ય મંત્રીશ્રીને, માન્ય અમારા એમએલએશ્રીને અને માનની નર્મદા બોટાદ બ્રાન્ચ કેનાલના એસી સાહેબને પણ વારંવાર ફોનથી રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી માગણી સ્વીકારો, અમને વહેલી તકે પાણી ફાળવો અને અમને વહેલી તકે ખેડૂતને બચાવી લો.
જો થોડા દિવસોની અંદર પાણી ન આવે તો ખેડૂતોનો હાલત સુકાય ખરી?
હાજી, હું કંઈ નહીં, સાફ થઈ જાય, ખેડૂતોના બિયારણ સાફ થઈ જાય સાહેબ.
કેટલા દિવસમાં પાણી છોડવાની માંગ?
બસ અમે તો 2 દિવસમાં જ કે પાણી માગ્યું, 24 કલાકમાં આપો, કાલે નહીં એમ. અને 24 કલાક કે 48 કલાકમાં પાણી ન આપે તો કરોડો રૂપિયાનું નહીં, લાખો રૂપિયાનું બિયારણ નાશ થઈ જાય, કરોડો રૂપિયાનું. અને ફરીથી ઓરિજિનલ બિયારણ વ્યૂ જાય છે, બીજું ડુપ્લિકેટ બિયારણ આવે, એના હિસાબે દિવાળીએ ઉત્પાદનમાં જબરજસ્ત ફેરફાર થઈ જાય. જે પ્રથમ બિયારણ હોય એનું ઉત્પાદન જે હોય એટલું સેકન્ડ બિયારણ જે ફરીથી વાવો એનું ઉત્પાદન નથી રહેતું.
Bothabhai Shekhaliya, Divyang news, Botad.